ક્ષત્રિય રાજાઓ અંગે વિવાદિત નિવેદન આપ્યા બાદ રોષનો સામનો કરી રહેલા પરશોતમ રૂપાલા યેન કેન પ્રકારે ક્ષત્રિય સમાજને મનાવવાની કોશિશ કરી રહ્યા છે. અગાઉ 3 વખત જાહેરમાં માફી માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજના સતત રોષને લઈ હવે રૂપાલાએ ક્ષત્રિય સમાજને અનોખી રીતે મનાવવાનો પ્રયાસ કર્યો છે. રૂપાલાએ રાજકોટ પેલેસ રોડ ખાતે આશાપુરા માતાજીના દર્શન કરી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો. ક્ષત્રિય સમાજના વિરોધને શાંત કરવા ક્ષત્રિય સમાજના કુળદેવી મા આશાપુરાના રૂપાલાએ આશીર્વાદ લીધા. પરશોતમ રૂપાલાએ આશાપુરા મંદિરના દર્શન કરી મા આશાપુરાને ચુંદડી ચઢાવી પ્રસાદ ધર્યો હતો. મહત્વનું છે કે ગુરુવારે દિલ્હીથી પરત ફરેલા રૂપાલાએ નવેસરથી ક્ષત્રિય સમાજને મનાવવા માટે પ્રયાસ હાથ ધર્યો છે. બીજી બાજુ ક્ષત્રિય સમાજ રૂપાલાની ટિકિટ કાપવાની સતત ઉગ્ર માંગ કરી રહ્યો છે. કહેવાય છે કે માફી માંગનાર વીર હોય છે અને માફી આપનાર મહાવીર. એક સ્વસ્થ લોકશાહીમાં ધાર્મિક બાબતોને લઈ વિવાદ થાય તે સારી બાબત ન કહી શકાય. જો કે ભારતની લોકશાહીમાં ધર્મ અને જ્ઞાતિના મિશ્રણમાં અનેક વખત ચૂંટણી વખતે ધાર્મિક મુદ્દાઓ હાવી થઈ જાય છે, જેમાં છેવાડાના માનવીના અસલ મુદ્દાઓ દૂર રહી જતા હોય છે. આમ લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યમાં શરૂ થયેલો વિવાદ જલ્દી ઉકેલાય તેવી માંગ ઉઠી રહી છે. સંવાદદાતા શની ફોનલાઈન પર જોડાયેલા છે. શની, ક્ષત્રિય રાજાઓ અંગે વિવાદિત નિવેદન આપ્યા બાદ હવે પરશોતમ રૂપાલા યેન કેન પ્રમાણે ક્ષત્રિય સમાજના જે લોકો છે, આગેવાનો છે, તેમને મનાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. માં આશાપુરાના આશીર્વાદ કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા.
રીતના વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ અંગેની ટિપ્પણી કરી હતી, બાદમાં તેઓએ 2 થી 3 વખત માફી માંગી હતી, છતાં પણ ક્ષત્રિય સમાજમાં રોષની આગ ભભૂકી ઉઠી હતી છે, તે વિરોધ ચાલી રહ્યો હતો. ગઈકાલે તેઓ દિલ્હીથી પરત ફર્યા બાદ તેઓની કેટલીક જગ્યાએ બેઠકો પણ યોજાઈ હતી. બાદમાં આજ સવારથી તેઓએ પ્રાથમ જે પ્રચારનો નવો પ્રારંભ છે તે કર્યો હતો અને સૌથી પહેલા જે ક્ષત્રિય સમાજના માતાજી છે, આશાપુરા માતાજી છે, તેમને દર્શન નમન જે માતાજીને ચુંદડી ચડાવીને પ્રસાદ કર્યો હતો અને ત્યાંથી પ્રચારના શ્રી ગણેશ છે તે ફરી શરૂ કર્યા હતા. એટલે ક્ષત્રિય સમાજને મનાવવા માટે હવે પરસોત્તમ રૂપાલાએ આજે આશાપુરા માતાજી મંદિરે દર્શન કરી અને અનોખી રીતે પ્રચાર શરૂ કર્યો હતો.
જી શની, આભાર તમામ વિગતો માટે.